અમદાવાદમાં ફરી એક વખત ડ્રગ્સનો મોટા પ્રમાણમાંથી જથ્થો ઝડપાયો છે. શહેરના નારાયણપુરા વિસ્તારમાં આવેલા એલિફન્ટા સોસાયટીમાંથી એસઓજીએ માહિતીના આધારે 25,68,000ની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો. મંગળવારના બપોરના સાંજે 4:30 વાગ્યાના અરસામાં જિગ્નેશ પંડ્યાના ઘરે પોલીસે માહિતીના આધારે દરોડા પાડ્યા. આ સમયે જિગ્નેશ પંડ્યા પાસેથી 256 ગ્રામથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. એસઓજીએ 7 આરોપીઓ સામે ગુનો નોંધ્યો હતો, જે પૈકી 5 આરોપીની ધરપકડ કરવામાં આવી. જિગ્નેશ પંડ્યાના માતાએ બચાવમાં કહ્યું કે જિગ્નેશ પંડ્યા નિર્દોષ છે, તેના મિત્રને ઘરે આવવા દીધો તે તેની ભૂલ છે. હાલ તો પોલીસે પકડેલા આરોપીઓની ઉલટ તપાસ શરૂ કરી છે.
ગઈ રાત્રે અમારી ટીમને જે બાતમી મળેલી એના અનુસંધાને નારાયણપુરા વિસ્તારમાં રેડ કરતા 6 આરોપીઓ Drugs સાથે ઝડપાયેલા છે, જેમાં મુખ્ય જે આરોપી છે એ મોહમ્મદ ખાન પઠાણ, જે જાવરાનો છે, અને એ પ્રતાપગઢથી Drugs લાવી અને અહીંયા મુસ્તકીમ ઉર્ફે ભૂરો તેને Drugs આપી અને જે આ નારાયણપુરામાં જે જિગ્નેશ પંડ્યાનું જે મકાન આવેલું છે ત્યાં બીજા અન્ય 3 પેડલરો મોહમ્મદ એઝાર, અબરાર ખાન અને ધ્રુવ પટેલ, આ ત્રણેયને Drugs આપવાના હતા. આ ત્રણ જે પેડલરો છે એની પાસેથી પણ Drugs મળેલ છે. એ ઉપરાંત જે મુસ્તકીમ છે જેને Drugs મગાવેલ હતું અને જે મોહમ્મદ ખાન છે જે Drugs લઈ આવેલ હતું પ્રતાપગઢ, એ પણ પકડાઈ ગયેલ છે અને Drugs ગાડીમાંથી પણ બરામદ કરેલ છે અને એના પાસેના કબજામાંથી પણ કરેલ છે. અને જે જિગ્નેશ પંડ્યા છે એ પોતાનું મકાન છે એ ડ્રગ્સને પાર્ટી કરવા માટે આપતો હતો અને એ રીતે પોતે આર્થિક ફાયદો હજારેક રૂપિયા જેવો મેળવતો હતો. અને જિગ્નેશ પંડ્યા અપરિણિત હોય અને પોતાને પરિવારમાં બીજું કોઈ ના હોય અહીંયા, જેથી એ આ પ્રકારની લતમાં એ પણ ફસાયેલો છે અને 40 વર્ષથી એ પણ એડિક્ટ છે.